હેલો દર્શક મિત્રો, Uday Pithadiya Master ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ખેડૂત યોજનાની ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના વિશે ચર્ચા કરીશું. જો દર્શક મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી અવનવી યોજના ભરતી વિશેની માહિતી આપને મળી રહે. તો ચાલો જાણીએ સોલાર પાવર યુનિટ કીટ વિશે. સોલાર પાવર યુનિટ કીટ ખરીદી માટે ખાતેદાર ખેડૂતને કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંદર હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. ખેડૂતોએ પોતાની રીતે ખુલ્લા બજારમાંથી નિયત થયેલ ગુણવત્તાવાળી કીટની ખરીદી કરી શકશે. લક્ષ્યાંકની મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. સદર કીટ માટે દસ વર્ષે એક વખત સહાય મળવાપાત્ર રહેશે. કાંટાળી તાર વાડ બનાવવા માટે જે ખેડૂતોએ લાભ લીધેલ હોય તે ખેડૂતોને આ સોલાર પાવર યુનિટ કીટ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. તેની વેબસાઇટ છે તો કે I Khedut dot Gujarat dot G O V dot in પર જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. આ ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ ક્યાં જરૂર પડશે? તો કે એક આધાર કાર્ડ, બે બેંક પાસબુકની વિગત, ત્રણ જમીનનો ખાતા નંબરની વિગત, ચાર રેશન કાર્ડની વિગત. દર્શક મિત્રો, આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી મોકલજો અને જો આવી જ નવી યોજનાકીય માહિતી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો. મળીએ નવી યોજનાની નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. આવજો, આપનો દિવસ શુભ રહે.